મિત્રો, સામે જો રિક્ષા જાય તે સંઘ અહીંયા પહોંચી ગયો છે ઠેબા ચોકડીએ, જે છ વર્ષની દીકરી દંડવત કરીને દ્વારકા જાય છે. વરસાદ ચાલુ છે, આપણે ક્યારના વાટ જોતા હતા અહીંયા, પણ હવે આગળથી ચાલુ થશે દંડવત કરવાનું. મિત્રો, અહીંયાથી હવે ચાલુ કરશે, આપણે થોડાક આગળ વહી જઈ. હલો, નમસ્કાર મિત્રો બધાને, Jay dwarkadhish. મિત્રો, સામે જોઈ રહ્યા છો બધાય તે છ વર્ષની નાની દીકરી જે અમદાવાદથી હાલીને આવે છે દંડવત કરીને, એ અત્યારે આપણે જામનગર ઠેબા ચોકડી પહોંચ્યા છે. તો આપણે ત્યાંનો વિડીયો બનાવશું, શાંતિથી જોજો, નિરાતે જોજો અને તમને મજા આવે તો વિડીયોને શેર કરવાનો છે. મિત્રો, આ વિડીયો કાપીને ના જોતા, કઈ રીતે દંડવત કરે છે, કઈ રીતે જાય છે, તમામ વિડીયો, તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર બધું જોવા જડશે. જોઈ લેજો, આ છ વર્ષની દીકરી છે.
વિડીયો ઉતારો પણ લખજો લિમિટમાં. હા, કઈ આડું અવળું લખશો ને તો મારે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે.
લખે જ નહીં ભાઈ કોઈ આડા.
ભાઈ લખે છે, ત્રણ કેસ કર્યા.
લખે સ્કેમ થઈ ગયા એટલે તો વિડીયો ને ના પાડી અમે.
કેટલા કર્યા? ત્રણ કેસ કર્યા.
મિત્રો, હવે અહીંયાથી દંડવતનું ચાલુ કરશે. આ ખંભે પગ છે વ્હાઈટ ટી શર્ટ વાળા, તે આ બેબીના પપ્પા છે. એમનું એ એ કેવું થતું હતું કે ભાઈ વિડીયો ઉતારો એનો કોઈ વાંધો નહીં, પણ ખરાબ ન લખતા એમ. આગળ એવો બનાવ બની ગયેલો હોય છે કે આના વિશે કોઈએ ખરાબ શબ્દ લખ્યા હોય વિડીયો ઉતારીને, તો એ વસ્તુ ન કરાય. અમદાવાદથી આજે પિસ્તાલીસ છેતાલીસ દિવસ થયા આવી રીતે જ દંડવત કરીને આવે છે. આજે જામનગર પહોંચ્યા છે. ને તમામ મિત્રોને ખાસ વિનંતી કરું છું, જે આ વિડીયો જોવે છે એ વિડીયોને શેર કરજો. તમે પાંચ પાંચ વ્યક્તિને આ વિડીયો શેર કરો, મારા માટે નહીં, આ બેબી માટે ને આ ભેગો જેટલો સ્ટાફ છે આ બધા આપણે કાલાવડના અને રાજકોટના, સપડાના, એથી આ બાજુના ઘણા બધા ભાઈઓ છે સેવામાં ભેગા, તો તેના માટે તમે બધા વિડીયોને શેર કરજો, કેમ કે આ બધાને હેલ્પ મળી રહે રોડ ઉપર, રસ્તા ઉપર. આવી રીતે દંડવત કરીને જાય છે. હાથમાં ઠેરી આપે, બે ઠેરી છે, એમાંથી કોઈ પણ એક ઠેરી રાખે એટલે ઠેરીનો ઘા કરે, ઠેરી ત્યાં પહોંચે ત્યાંથી પાછો દંડવત કરે. તમે જોઈ શકો છો, જો લાલ કલરની ઠેરી રહી. મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
પાંચ મિનિટ ચાલુ.
આપણે પણ મિત્રો હાર લઈ આવ્યા છે, ફૂલ લઈ આવ્યા છે બેબી માટે, તો બેબીને આપણે હાર પહેરાવી દેશું.
ને ફૂલ આપી દઈ. મિત્રો, આજે તારીખ છે ત્રણ સાત બે હજાર પચીસ અને રવિવાર. તમામ મારા ભાઈઓ બહેનોને વિનંતી કે સારી કોમેન્ટ એક કરજો, Jay dwarkadhish કોમેન્ટમાં લખી નાખજો. મિત્રો, અમદાવાદથી ખાલી ચાર જણા જ નીકળ્યા હતા, પણ રાજકોટથી આ બાજુથી ફૂલ સપોર્ટ મળ્યો છે. આવી રીતે જે બેબી હાથ રાખે એ હાથ ઉપરથી જે ઠેરી હોય એનો ઘા કરે, આ રીતે દંડવત કરે છે, આવી રીતે આગળ ઘા કરે. અને આ લાલ ડ્રેસ વાળા છે તેમના મમ્મી છે. ધન્યવાદ છે તેમના માવતરને અને ધન્યવાદ છે આ બેબીને જે છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ દિવસ થયા. આજે જામનગર છે, કોઈને દર્શન કરવા આવવું હોય તો આવી શકો છો, પણ સાઈડમાં થોડુંક રહેવું જેથી કરીને ખોટો ડિસ્ટર્બ ન થાય. ને હજી તો દ્વારકા પહોંચવું છે એટલે સપોર્ટ કરવાનો છે બધાને, અને દર્શન કરવા જરૂરથી આવજો. જામનગર પહોંચી ગયા છે. એક તો મિત્રો ખાસ કરીને આપણે આમાં સેવા કરવાનો પણ લાભ મળ્યો છે. હવે થોડીક વાર આપણે સેવા આપશું, આગળ આગળ ગાદલું લેતા જશું આપણે. ફરીથી કહીશ મિત્રો, વિડીયો શેર કરજો જેથી કરીને આવી રીતે આ લોકોને હેલ્પ મળશે. મારા માટે નહીં પણ આ પરિવાર માટે, આ બેબી માટે અને આ સંઘ જે આવી રીતે જાય છે તેના માટે કાંઈક ને કાંઈક હેલ્પ મળશે. આ વિડીયોને શેર કરજો. તમે જોવો છો તો તમે બે બે વ્યક્તિને અથવા પાંચ વ્યક્તિને આ વિડીયો શેર કરો. ખૂબ સારી સેવા આપી રહ્યા છે ઘણા બધા મિત્રો. આપણે થોડીક વાર સેવા આપી દઈ, ગાદલું આગળ લેતા જશું આપણે, ને થોડીક વાર પછી આપણે જામનગર અંદર જાશું અને ઠંડાની બોટલ લઈ આવી, ગ્લાસ લઈ આવી, ને જેટલા ભેગા આવે હાલીને ભેગા આવે છે તેમને તથા દર્શન કરવા આવે છે તેમને બધાને આપણે પ્રસાદ રૂપે ઠંડુ પાસું.
અહીંયા વાહે વાહ.
હાથમાં જ ઉતારો, હાથ ઉતારો.
એમ નથી, તમે કઈ ને ઉતારો, પણ કેટલી વાર બીજા ભાઈ નો મારો તો એમ બંધ
કાંઈ વાંધો નહીં, તમે વિડીયો
એમ નથી.
ઓ મહેશભાઈ,
પગમાં ન પડે બાપા,
આમ સાઈડમાં હાલજો પહેલા.
પગમાં ન પડે, આમ આગળ આમ પગમાં ન પડતા.
મિત્રો, ફરીવાર કહીશ, વિડીયોને બને ત્યાં સુધી આગળ શેર કરજો. જામનગરથી આગળ કાલે પહોંચી જશે. આજે છે તારીખ ત્રણ સાત બે હજાર પચીસ, એટલે ચાર તારીખે જામનગરથી આગળ હશે. વિડીયોને શેર કરજો, જેથી હેલ્પ મળે બધા લોકોને. આવી રીતે ટ્રાફિક છે રોડ ઉપર, ખાસ ધ્યાન રાખજો.
મિત્રો, આપણે ઠંડુ લઈને પાછા આવી ગયા છીએ, તો આપણે પ્રસાદી રૂપે ઠંડુ બધા લોકોને આપી દેશું અમારા પરિવાર તરફથી. અમારા પરિવારના અમારા મમ્મી અને અમારા છોકરા બધા આવી ગયા છે. બને એટલી સેવાનો લાભ આપણે પણ લેશું. મિત્રો, નાણું મળશે પણ ટાણું નહીં મળે. આ એક સેવા કરવાની મજા અલગ છે.
દ્વારકા દંડવત કરીને જાય છે.
ફરી વખત ફરી વખત કહીશ કે મિત્રો, તમે આની સેવા કરજો. રસ્તામાં ક્યાંય પણ મળે તો બને એટલી સેવા કરજો ને વિડીયોને શેર પણ કરજો. ને વિડીયો સારો લાગે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો. નવું ઓપ્શન આપ્યું છે હાઈપ કરવાનું, તો આપણા વિડીયોને હાઈપ પણ કરજો. આપણી આ ચેનલની અંદર આવા નવા ધાર્મિક વિડીયો જોવા મળશે, સેવાકીય વિડીયો જોવા મળશે. મિત્રો, આ એ જ રિક્ષો છે ને એ રિક્ષામાં દ્વારકાધીશને બેસાડેલા છે. આવી જ રીતે દ્વારકા સુધી લઈ જવાના છે. જો સ્ટાર્ટિંગમાં મેં તમને રિક્ષો બતાવ્યો, આ એ જ રિક્ષો. લાલ ડ્રેસ વાળા તેમના બેબીના મમ્મી છે, જો તેડી લીધી. સામે વ્હાઈટ ટી શર્ટ વાળા તેમના પપ્પા છે. રમતે ચડી જાય વચમાં. પણ મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એને વિડીયોને શેર પણ કરજો. ફરી વાર વિનંતી કરીશ. હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, જય હિન્દ, જય ભારત.